ગુડ મોર્નિંગ, તો તમારું બધાનું ફરી વખત સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. વાહ, આજનું બધી લોકેશન જોઈ તો તમને ખબર પડી જતી છે આપણે ક્યાં આવેલા છીએ. ત્યારે આજ આવેલા છીએ સુગાળા ને આજ બહુ મોડો વ્લોગ શરૂ કર્યો છે અને કાલે વ્લોગ બનાવ્યો નતો કે કંઈ મૂડ હતું નહીં. આજ પણ બધા ભાઈબંધો છે બધા ભેગા એટલે બનાવી. આજ આ વખતે આપણે કોઈક નવું આવ્યું છે. આ ભાઈ મહેશભાઈ, તમારું સ્વાગત છે.
ખાવું કોઈને?
એ ખવાય નહીં, પણ ધોઈડા આવ્યા. કોઈ જોયું એવું કોઈ દી?
પહેલી વાર જોયું મારું.
આવા કોઈ દિવસ આવે નહીં ને આમ ગીરમાં, એટલે પેલી વખત જોવે પછી કે આ ખાવાની વસ્તુ છે.
એટલે મારો ભાઈ ગેરમાં જ મોટો છો હો.
હા, કેદી
18 વર્ષ કાઢ્યા, ખબર નતો કીધું કે ગીરમાં વળી કઈ જાય આવ્યો ને આમ ને તેમ ને.
હવે નીકળ જા, નીકળ જા. હા,
હાલો વાતું કરી નાખે તારું બેન તેમ પોરમાં પોરમાં.
આ બધા સાફ સફાઈ શરૂ કરી દીધી છે.
આમ નહીં કે ગીરમાં જ નહીં આવ્યો એમ. તો હવે કીધે તો
એ ભાઈ, આ કોઈ દી ગીરમાં આવ્યો આવડે? હે,
નહીં નહીં આવ્યો.
કોઈ દિવસ નથી આવ્યો. વાતો કરે. નગરપાલિકામાં માણસોની જરૂર હોય કલ્પેશભાઈ ભાલિયાનો સંપર્ક કરવો હાવણા બનાવવામાં. હાવણા બનાવવા માટે ગમે એવું હોય હાવણો બનાવી નાખે મારા કલ્પેશભાઈ. ગાંધીજી વયા ગયા પછી છે ને ભારત સ્વચ્છ રાખવાનું કામ હોય ને તમારા ભાવેશભાઈ નું. હાવણો બાવણો એક નંબર લઈ લેવાનો કા ભાવલા? હા, ને આમનો સંપર્ક કરજો ભાઈ જલ્દી ફટાફટ. કલ્પા આમ કરી દેતો, કલ્પા આમ કરી દેતો.
કોઈ છોકરી બોકરી હોય તો આના માટે ગોતી લેજો. હજી આ ભાઈ વાંઢા છે.
વાંધો ને એની ઘેર બે તો છોકરા છે.
એ તો ખાલી ખોટા છે.
વાહ, એવું હોય તો ન હોય આમાં. મને હો કલ્પા તે હાવણો.
હવે નગરપાલિકા વાળા, એ ભાઈ નગરપાલિકામાં કામે રહું તમારે?
તમે લગાડી દો બધાથી નગરપાલિકામાં કામે લગાડી દે. આ કામ કરવા આવો હે ઓય કે નારિયેળ પીવા આવો?
ના દેખ્યો.
કામ કરવા નથી થતા, બધા નારિયેળ પીવા આવે. શરમ નથી આવતી?
બે કામ કરીએ. આ ભાત અને મારા હાવણો પડ્યો અહીંયા.
આ તો ફેમિલી આપણો હાવણો આ છે. નગરપાલિકા વાળાનો લઈ લેજો, ઓલાનો કલ્પાનો.
સાવ કોટીનો છે, ઓલા ભાવલાને લઈ આવ્યો ઈ.
કલ્પાનો છે. બાકી જો આ બધા આપણા સભ્યો કામ કરે છે.
સભ્યો નથી હવે.
સભ્યો નથી, આ બેરોજગાર છે બધે.
એક તો છે આમ ધંધા, બે ત્રણ છે. આ કરતા હાલો.
નગરપાલિકા વાળા આયરો કલ્પો સામે.
કલ્પે કામ બદલાઈ નાખ્યું. અમારી પાસે બે છે ને હાવણા કરવા વાળા મજૂર છે. એક અમારા ગાંધી સાહેબ.
ઓર્ડર આપજો તો.
એનો?
હા, ખાવાના બનાવો એને.
બીજા અમારા પરિણ કાકા.
એક ખાવાણાની કિંમત કેટલી? 50 છે ને કાકા? 60 રૂપિયાનો એક ખાવાનું. પાંદડા તમારા, સાકુ અમારી.
સાકુ અમારી?
હા, અમારી નહીં, અમારી.
તે તો વાંધો નહીં.
પાંદડા તમારે દેવાના.
હા.
એક ખાવાનો હર દે એટલે 60 રૂપિયા દઈ દેવાનો.
બજારમાં તો 50 રૂપિયાનો મળે.
હા, આની જેવાનું હોય ને.
એ તો પણ અમારે માથે પડે.
અરે આ હાવણો છે ને તમારે જાય જ નહીં.
એમ?
હા.
એવો હારો બનાવો તમે હાવણો. નો ફેમિલી, કામ કરીને આપણો ઓર આવી જશે પાણી ભરવાનો. એટલે પાણી ભરતા જાય ટાટું બધાને પાઈ દઈએ. જો આ અમારું મંદિર છે આવી રીતનું. બધાને પાણી પાઈ દઈએ. પાણી પાવાનું કામ સારું કહેવાય. વાહ લારિયા વાહ.
લે હાલે.
અમારા લારુભાઈ છે, સા પી લીધો ને એટલે મોજમાં આવી ગયા છે.
તાકાત હો ભાઈ.
હા, એમ તાકાત વાળી સાથી લારિયા.
ઓ તાકાત વાળી ફૂલે ફૂલ મસાલેદાર.
હા, જો અમારા બધા ગુજરાતી એટલે સા પીને મોજમાં આવી જાય. જગોન બગોન નવા બધા મેળા લેવા કા જગા. અમારા ગાંધીભાઈ કંઈક દેખાડે. શું છે ગાંધીભાઈ?
ટમેટા.
વાહ વાહ, પાકી ગયું કે કઈ?
કે પાકલ નથી, નકર તો ખાઈ જાય.
કાંઈ વાંધો નહીં, આવતી વખતે આવશું ને ત્યારે અમારે ટમેટા પાકી જાહે એટલે સલાડ બનાવીશું. કા ગાંધી?
હે, સલાડ તને ભાવે?
સલાડ હા.
હે?
એ ટમેટીમાં વારી નહીં આવવા દેતા.
એ ભાઈ, ટમેટી મારી હો.
આ તો બાંગરિયા લાગે હવે.
હા, અમારે તો ટમેટા પાકી જા અને ટૂંક જ સમયમાં કેળા પાકી જાહે.
જે કોઈને લેવો હોય 50 રૂપિયામાં દર્જન.
હા, એમ વાર લાગશે પણ આવશે મજા. હા, જો આ વારેલું ભરવા વાળા છે ને એ અમને અણી કાઢતા હતા ને અમારે વળાઈ ગયું ને આવડા અણી કાઢવા જાય અમે. હલો, લેવા મળો, લેવા મળો. હે, હાલો, લેવા મળો. હાલો. આ, માટલા મહિલા મહિલા માટલા વાળી એક્શન કરી નાખતો. મહિલા માટલા વાળી એક્શન કરી નાખતો. આ મૂછ કરી નાખતો. એ લ્યો.
બોલા ઉપર.
આયો ઉપર.
ખેલેગા ફ્રી ફાયર.
સાફ કરાવે તારો ઇન્ટરવ્યુ લે.
જો અત્યારે અમારા લારુભાઈ સાલીને આવી જશે, પણ એકલા એકલા પીવે છે.
હાલે નહીં ભાઈ, હાલે.
તે ખાલી કપ મારે શું કરવાનું?
સિસ્ટમની.
હવે જો વાળવાનું કામ પૂરું થઈ ગયું ને આ બધા ખડ ખેવા આવ્યા છે.
એટલે ક્યાં તો જાય છે, હું પથારી ફેરવું.
હે, આ બધાનો પ્લાન એવો છે કે છે ને પલાળી નાખી અને પછી ખડ ખેહીએ. તમારું હે?
ડાંભા છે ને? ડાંભા છે?
હા, એ ડાંભો છે.
આ તો ડાંભો છે બસ.
કે એ ડાંભો નથી. અરે જગલા, આ ખડ છે તો કે ડાંભો છે?
રેફરન્સ તો આવશે બધા નર.
અત્યારે તો કામ બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે હવે રાંધવા અમારા મહેશભાઈ શાક બનાવે છે.
ડાયર એ.
હે, દાળ બનાવીશો?
ડાયર. અડદની ડાયર.
એ પાછી વઘાર નાખીને
તડકો મારી હું છે.
તડકો મારશે. શું વાત છે! અમારે રાજુભાઈ મસાલા નાખશે બધા જોરદાર. હરખું બનાવજો મહિલા, કઈ ભૂલ રહી એટલે તું જો.
કાંઈ ઘટે નહીં.
હા એમ.
જય ખોડિયાર.
અને જો જમવાનું અત્યારે થઈ ગયું છે શરૂ અને બધા જમે છે.
દાળ નાખ દઉં કે તમારું કામ ચાલુ હે? હે, રોટલા નાખ દઉં કે?
જમવામાં છે આજ દાળ અને રોટલો.
ડુંગળી.
મજા આવી પોપટ હતા તમને?
અત્યારે કાંઈ ખબર નથી.
અત્યારે નથી ખબર તો ક્યારે ખબર પડે?
ભૂખ લાગી ને ખાઈ લો પછી.
ખાઈને મળી તમને.
ઓકે.
અમારે જો આ બધા સેવકો વાસણ સાફ કરે છે અને હવે અમે જઈએ પાછા તે દિવસ નદીમાં નાવા. નદીનો વીડિયો તમને આજ બતાવશું. પહેલા હું તમને નદી બતાવી આજ. તો અમે નાવા જાય ત્યાં નદી તો તમને બતાવતા ભૂલાઈ ગયું. હવે આવ્યા ત્યારે ખબર પડી કે બ્લોગ લેવાનો હતો, ત્યાં તો નાવામાં નામ ભૂલાઈ ગયું બધું. હવે જઈએ મંદિરે, હવે પગે લાગવા પાછા. બધા તો આગળ વ્યાઈ જશે, હું મહિલા બે વાહે સહી. હવે અમે જઈએ પગે લાગવા. હવે અત્યારે જો કાટોડો પોગી જશે ને અહીંયા એક ઊભી રાખી છે આપણું બોલેરો અને બધા જશે નાસ્તો ને એવું લેવા. ભાવેશભાઈ એક છે અહીંયા હારે ને હું છું. બાકી બધા અહીં ગયા છે બધું નાસ્તો ને એવું લેવા.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.
હા એમ, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો, ભૂલતા નહીં.
ટેટી લેવા. જો આ બધા ટેટી લેવા ઓડ લીધો છે ભાવલા એને બધા, લાલભાઈ બધા વટાણા ખાય. આ વટાણા ખાવા આવ્યા.
દીપડો નહીં આવે આપણે, હું આવે.
તાર જાવ. આ જો એક હોટલ આવી, સહયોગ હોટલ ઉપર કે મફતના વજન જોખી લીધો, મફતનું જ કરવાનું બધે. જો હોટલ બધા જો જમવા આવ્યા ત્યારે.
ભાગનું રાખે એમ કહું. મારા ભાઈ એના ભાગનું ઉપર તમે તો ઘેર ઘેર ખાઈને આવેલા.
ખાસી વાત છે, મહિલા મહિલા બહુ દાન પૂન કરે. નાખ. રાતના છે ને હમણાં 12 વાગશે, બે હુઈ ગયા હતા. હવે ભાઈ જગાડ્યો પાછો કે વ્લોગ એન્ડિંગ કરવાનું ભૂલાઈ ગયો, એટલે વ્લોગ એન્ડ કરતા ભૂલાઈ ગયું, પાછો જાગ્યો. જો 12 વાગ્યા, 12 વાગ્યા વ્લોગ એન્ડિંગ કરીએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને મળીએ પછી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને ગુડ નાઇટ. કેવું છે કઈ?
ગુડ નાઇટ. થાકી જાય, ઉજાગરો હે બે દી.
તો પછી નવા વ્લોગમાં મળીએ.